નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે જન્માષ્ટમી નિમિત્તે એટલે કે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે પચાસ કિલો અનાજ અને એક નવી વસ્તુ જે છે સરકાર તરફથી મળવાપાત્ર રહેશે, જેના વિશેની ઓફિશિયલ માહિતી જે છે સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, એટલે કે જે છે જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો સમગ્ર માહિતી જે છે આપણે વિડીયોમાં જોવાના છીએ, તો વીડિયો છેલ્લે સુધી જુઓ અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ગુજરાતના અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની તકરાર બાબતોના વિભાગ એટલે કે ગુજરાત રાજ્ય દ્વારા જે છે ગુજરાત સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર એનએફએસ હેઠળ સમાવિષ્ટ ચુમ્મોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોના કુટુંબની ત્રણ પોઈન્ટ સાઠ કરોડ જનસંખ્યાને જે છે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઓગસ્ટ બે હજાર ચોવીસ માસના ઘઉં, ચોખા, બાજરી અને જુવાર વિના મૂલ્યે જે છે વિતરણની જાણકારી. તો સૌપ્રથમ જે છે આપણે આ વિતરણની અંદર એટલે કે ઓગસ્ટની અંદર, ઓગસ્ટ મહિનાની અંદર જે તમારે જન્માષ્ટમી આવે છે, તો જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે તમને જે છે વિતરણ થવાનું છે તેની જાણકારી જે છે આપેલ છે. તો સૌપ્રથમ જે છે અહીંયા ઘઉં, ચોખા, બાજરી અને જુવારની જે છે જાણકારી આપી છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો ઘઉં જે છે એ અંત્યોદય કુટુંબો એટલે કે એ વાય વાય અંત્યોદયનું જે લોકોને જે છે રેશન કાર્ડ હોય છે એ લોકોને જે છે કાર્ડ દીઠ પંદર કિલો અને અગ્રતા ધરાવતા કુટુંબોને જે છે કાર્ડ વ્યક્તિ દીઠ જે છે બે કિલો મળવાપાત્ર રહેશે. એટલે કે પાંચ વ્યક્તિ ઘરમાં હોય તો પાંચ દુને દસ, એટલે કે દસ કિલો જે છે એ ઘઉં મળવાપાત્ર રહેશે અને એ જે છે તમામ જિલ્લાઓ માટે જે છે વિના મૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ ચોખાની, તો અંત્યોદય કુટુંબોને જે છે એટલે કે એ એ વાય અંત્યોદય જે રેશન કાર્ડ ધરાવતા હોય એ લોકોને જે છે પંદર કિલો ચોખા પણ જે છે પંદર કિલો મળવાપાત્ર રહેશે અને અગ્રતા ધરાવતા કુટુંબોને પણ ચોખા જે છે બે કિલો વ્યક્તિ દીઠ જે છે મળવાપાત્ર રહેશે અને એ પણ જે છે તમામ જિલ્લા માટે વિના મૂલ્યે મળવાપાત્ર રહેશે, એટલે કે આના કોઈ પણ તમારે જે છે પૈસા ચૂકવવાના રહેશે નહીં. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો બાજરીની, તો અંત્યોદય કુટુંબો માટે જે છે કાર્ડ દીઠ પાંચ કિલો મળતી હોય છે બાજરી, પરંતુ અગ્રતા ધરાવતા કુટુંબોને જે છે વ્યક્તિ દીઠ એક કિલો, માત્ર ને માત્ર એક કિલો જે છે બાજરી મળવાપાત્ર રહેશે. એની અંદર તમામ જિલ્લાઓમાં જે છે વડોદરા સિવાયનો બધા જ તમામ જિલ્લાઓને વડોદરા જિલ્લામાં જે છે બાજરી મળવા પાત્ર રહેશે નહીં. તો મેં વિડીયોની અંદર વાત કરી હતી એક નવી વસ્તુ મળવાપાત્ર રહેશે, તો એ છે જુવાર. તો જુવાર જે છે અંત્યોદય કુટુંબોને જે છે કાર્ડ દીઠ જે છે પાંચ કિલો અને અગ્રતા ધરાવતા કુટુંબોને જે છે એક કિલો મળવાપાત્ર રહેશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો જિલ્લાની અંદર ખાસ કરીને વડોદરા જિલ્લાની, તો વડોદરા જિલ્લાની અંદર રહેતા લોકો માટે ખાસ અગત્યનું એ લોકોને જે છે પાંચ કિલો જુવાર જો અંત્યોદય કુટુંબો હોય અને જો અગ્રતા ધરાવતા કુટુંબો હોય તો એક કિલો જુવાર મળવાપાત્ર રહેશે, બાજરી નહીં. તો આ એક જે છે નવી વસ્તુ જે છે માત્ર ને માત્ર વડોદરા જિલ્લાવાળા લોકોને, એટલે કે વડોદરા જિલ્લામાં રહેતા તમામ રેશન કાર્ડ ધારકોને જે છે જુવાર મળવાપાત્ર રહેશે. બાજરીની જગ્યાએ એ લોકોને બાજરી નહીં મળે, પરંતુ જે છે જુવાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રાજ્ય સરકારની ચણા, તુવેર દાળ, ખાદ્ય તેલ, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ સંબંધિત યોજનાની અગત્યની જાણકારી. તો આ જે છે સરકાર દ્વારા હાલમાં જે છે આ લિસ્ટ જે છે બહાર પાડવામાં આવ્યું છે. તો આની પણ જે છે આપણે વાત કરી દઈએ. આ અને જે મેં તમને આગળ બતાવ્યું આ બંને લિસ્ટ જે છે સરકાર દ્વારા હાલમાં જ જે છે બહાર પાડવામાં આવ્યું છે. તો આની અંદર આપણે વાત કરીએ તો સૌપ્રથમ ચણાની, તો એનએફએસએ તમને જે છે કુટુંબોને જે ચણા મળતા હોય છે એ કાર્ડ દીઠ એક કિલો અને ત્રીસ રૂપિયાના ભાવે, ખાસ કરીને તમારી પાસે જે છે ત્રીસ રૂપિયા વસૂલવામાં આવશે. જો એ લોકો તમારી પાસે વધારે વસૂલે, એટલે કે જે છે તમને પાંત્રીસ રૂપિયા અથવા ચાલીસ રૂપિયા કે તો તમારે માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા દેવાના છે, કારણ કે આ સરકારની ઓફિશિયલ જે છે એ આ ઓફિશિયલ લિસ્ટ છે સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલું છે. તો એના દ્વારા જે બહાર પાડવામાં આવેલ લિસ્ટ પ્રમાણે તમારે પૈસા ચૂકવવાના રહેતા હોય છે. ત્યારબાદ જે છે તુવેર દાળ, તો એનએફએસએ કુટુંબોને જે છે કાર્ડ દીઠ એક કિલો તુવેર દાળ અને પચાસ રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ હવે મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જે છે ખાદ્ય તેલ અને એની અંદર જે છે સિંગ તેલ, તો એનએફએસએ કુટુંબોને જે છે અને એનએફએસએ એટલે કે આમાં જે છે બધા જ રેશન કાર્ડ આવી જશે. એનએફએસએ જે બધા રેશન કાર્ડ હોય છે એનએફએસએ હોય છે, એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ મુજબના તમારે જે છે બધા જ જે છે રેશન કાર્ડ હોય એમાં તમારું બીપીએલ હોય, અંત્યોદયનું હોય કે તમારું પીએચએચ એટલે કે પ્રાયોરિટી હાઉસ હોલ્ડનું હોય, એ બધા જ એનએફએસએ રેશન કાર્ડ જે છે ગણાતા હોય છે. તો એની અંદર બધા જ રેશન કાર્ડ આવી જશે. તો કાર્ડ દીઠ જે છે એ લોકોને જે છે એક લીટર જે છે તેલનું પાઉચ સો રૂપિયાના ભાવે જે છે સિંગ તેલનું પાઉચ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો ખાંડની, તો અંત્યોદય કુટુંબોને ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલો અને જો કુટુંબની અંદર ત્રણથી વધુ વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ જે છે ત્રણસો ને પચાસ કિલોગ્રામ મળવાપાત્ર રહેશે, જેનો ભાવ કિલો પ્રમાણે જે છે પંદર રૂપિયાનો રહેશે અંત્યોદય કુટુંબો માટે. બીપીએલ કુટુંબોની વાત કરીએ ખાંડની, તો બીપીએલ કુટુંબોને જે છે ખાંડ મળતી હોય છે તો વ્યક્તિ દીઠ જે છે ત્રણસો ને પચાસ ગ્રામ અથવા તો પોઈન્ટ ત્રણસો ને પચાસ કિલોગ્રામ અને બીપીએલ કુટુંબોને જે છે એના બાવીસ રૂપિયા જે છે કિલો લેખે ચૂકવવાના રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જે છે વધારાની પણ ખાંડ મળવાપાત્ર રહેશે. તો અંત્યોદય કુટુંબોને જે છે એ વધારાની ખાંડ મળશે એ કાર્ડ દીઠ એક કિલો પંદર રૂપિયાના ભાવે અને બીપીએલ કુટુંબોને જે છે કાર્ડ દીઠ એક કિલો બાવીસ રૂપિયાના ભાવે. તો આ રીતે અંત્યોદય અને બીપીએલના કુટુંબોને જે છે વધારાની પણ ખાંડ જે છે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે મળવાપાત્ર રહેશે. એનો ભાવ પણ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ જે છે મીઠું, તો એનએફએસએ એટલે આમાં બધા જ જે છે રેશન કાર્ડ ધારકો આવી જશે. બીપીએલ હોય, અંત્યોદય હોય, પીએચએચ હોય, તમારું એપીએલ રેશન કાર્ડ હોય, તો એનએફએસએ એટલે એમાં બધા જ રેશન કાર્ડ ધારકો આવી જશે. તો એની અંદર જે છે બધા જ રેશન કાર્ડ ધારકોને જે છે કાર્ડ દીઠ એક કિલો મીઠું મળવાપાત્ર રહેશે અને એનો ભાવ તમારે એક રૂપિયો જે છે ચૂકવવાનો રહેશે. અને ખાસ કરીને આ ઓગસ્ટ માસનું જે વિતરણ એટલે કે ઓગસ્ટ મહિનાનું જે વિતરણ જે છે એ તારીખ એક આઠ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી જે છે ચાલુ રહેશે. તો રેશન કાર્ડ વિશેની અગત્યની માહિતી તમને આશા રાખું છું કે પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર આ માહિતીને શેર કરી દેજો. Thank you.